હર્ષોલ્લાસ સાથે મોડાસાના ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે વસંત પંચમી ઉજવાઈ. વસંત પર્વથી મોડાસા ક્ષેત્રમાં ગામે ગામ વિચાર ક્રાંતિ જનજાગરણ રથનો શુભારંભ થયો. પ્રકૃતિને ખીલવાનો પ્રારંભનો ઉત્સવ એટલે વસંત પંચમી. મોડાસામાં ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે આજે મા સરસ્વતીના પ્રાગટ્ય દિવસ તથા ગાયત્રી પરિવારના જનક યુગઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીનો આધ્યાત્મિક જન્મદિવસ વસંત પર્વ પર ભવ્ય ઉજવણી કરવામાં આવી. સવારથી જ ગાયત્રી ચેતના કેન્દ્ર પર સામૂહિક જાપમાં અનેક સાધકો જોડાયા તથા મા સરસ્વતી પૂજન ગાયત્રી યજ્ઞમાં ઉપસ્થિત રહેનાર સૌએ માનવ માત્રના ઉજ્જવલ ભવિષ્ય માટે વિશેષ આહુતિ અર્પણ કરી. આજ ગાયત્રી પરિવારના જનક યુગ ઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીને ઓગણીસો છવ્વીસમાં વસંત પંચમીના દિવસે પ્રજ્વલિત દીપકના પ્રકાશમાં તેઓનો આધ્યાત્મિક માર્ગદર્શન દાદા ગુરુદેવ સાથે સાક્ષાત્કાર થયો હતો. તેઓના માર્ગદર્શન મુજબ આ યુગ પરિવર્તનની યોજના ગાયત્રી પરિવાર સ્વરૂપે શુભારંભ થઈ હતી, જે અખંડ દીપકને બે હજાર છવ્વીસમાં સો વર્ષ થવા જઈ રહેલ છે. તેમજ ગાયત્રી પરિવારની કરુણામયી માતાના પ્રેમનું સિંચન કરનાર વંદનીય માતા ભગવતી દેવીનો જન્મને પણ બે હજાર છવ્વીસમાં સો વર્ષ થાય છે. જેથી આ બે હજાર છવ્વીસ શતાબ્દી વર્ષ પહેલાં જન જનમાં વિચાર ક્રાંતિના જનજાગરણ માટે વિશેષ પ્રયાસ થઈ રહેલ છે. જેના ભાગરૂપે મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રએ વિચાર ક્રાંતિ જનજાગરણ રથ બનાવવામાં આવ્યો. આ વસંત પંચમીના પવિત્ર દિવસે મોડાસા ક્ષેત્રના પ્રસિદ્ધ સમાજસેવી કમલેશભાઈ શંકરભાઈ પટેલ દ્વારા આ રથમાં દીપ પ્રાગટ્ય પૂજન કરી શુભારંભ કરવામાં આવ્યો. આ રથ આજથી જ બે હજાર છવ્વીસ દરમિયાન ગામે ગામ ફરીને વિચાર ક્રાંતિ જનજાગરણ અભિયાન તેમજ માનવ માત્રને સહાયરૂપ થાય એવા અનેક રચનાત્મક આંદોલન ચલાવાશે. Bureau report Jyotika Kharadi, Aravalli.
શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. ઓમ શ્રી દીપસ્થ દેવતાય નમઃ. ઓમ અગ્નિર્જ્યો.